નસવાડીની ફર્સ્ટ સ્ટેપ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીનીએ વિશ્વ કક્ષાએ ડંકો વગાડ્યો. એસઓએફ ઓલિમ્પિયાડમાં પ્રથમ ક્રમ મેળવ્યો. નસવાડી સ્થિત ફર્સ્ટ સ્ટેપ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની જીલ ઉજ્જવલ પંચાલે વિશ્વ સ્તરે યોજાયેલ પ્રતિષ્ઠિત એસઓએફ ઓલિમ્પિયાડ આઈજી કિયોમાં પ્રથમ રેન્ક, સ્કૂલ રેન્ક 1 પ્રાપ્ત કરી શાળાને સમગ્ર વિસ્તારનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં વિશ્વના 50 દેશોની આશરે 23,000થી વધુ શાળાઓના લાખો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય નીતુ દેસાઈએ આ ગૌરવશાળી સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ ઉપલબ્ધિ અમારી શાળાની શિક્ષણ પદ્ધતિ અને વિદ્યાર્થીઓની મહેનતનું પરિણામ છે. જીલની આ સફળતા પાછળ તેના સખત પરિશ્રમ સાથે શાળાના શિક્ષિકા જાનકી મેડમ અને ધારા મેડમનું શ્રેષ્ઠ માર્ગદર્શન રહ્યું છે. ઉલ્લેખનીય છે કે એસઓએફ ઓલિમ્પિયાડમાં વૈશ્વિક સ્તરે આટલી મોટી સ્પર્ધા વચ્ચે પ્રથમ ક્રમ મેળવવો એ ગર્વની બાબત છે. શાળા પરિવાર અને નગરજનો દ્વારા વિદ્યાર્થી જીલ પંચાલ અને તેના માતા વંદના પંચાલ અને તેના પિતા ઉજ્જવલ પંચાલને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અમારી સ્કૂલમાં દર વર્ષે કંઈક ને કંઈક નવું ને નવું અમે લોકો લાવતા જ રહીએ છીએ, જેમ કે નવી નવી એક્ટિવિટીઝ લાવતા રહીએ છીએ. કંઈક ને કંઈક નવું છોકરાઓને શીખવા મળે. આજના જે જમાનામાં જે એઆઈ દ્વારા અમે લોકો શીખવાડીએ છીએ, કંઈક ને કંઈક નવી નવી ટેકનોલોજીથી અમે લોકો કંઈક ને કંઈક એમને નવું ને નવું શીખવાડતા રહીએ છીએ. જેમ કે કોમ્પિટિશન હોય છે, ડ્રોઈંગ કોમ્પિટિશન હોય છે, ડાન્સ કોમ્પિટિશન હોય છે, ગ્રેજ્યુએશન ડે રાખીએ છીએ, સ્પોર્ટ્સ ડે રાખીએ છીએ. એમની અંદરની જેટલી બધી જેટલી ઉર્જાઓ હોય સ્ટુડન્ટ્સમાં, એ અમે લોકો બહાર લાવવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ અમારી સ્કૂલ.
હું ફર્સ્ટ સ્ટેપના આચાર્ય શ્રી નીતુ જિજ્ઞેશ દેસાઈ. જે આજના જમાનામાં જે એક્ઝામ એસઓએફની છે, એ કેટલા 50 દુનિયાભરમાં 50 દેશોમાં 23,000થી પણ વધુ શાળાઓ વચ્ચે યોજાય છે. આ ઉપલબ્ધિ અમારી શાળા ફર્સ્ટ સ્ટેપ ઇન્ટરનેશનલ સ્કૂલ મહેનત અને પ્રતિભાનું પ્રતીક છે. હું મારા શિક્ષકોનો આભાર માનું છું, જેમને આ વિદ્યાર્થીઓના આ મકામ પર સુધી પહોંચાડવા માટે દિવસ રાત મહેનત કરી. એના માતા પિતાએ પણ દિવસ રાત મહેનત કરીને આ ગર્વ વધાર્યું છે. તો હું વિદ્યાર્થીઓમાં જીલ ઉજ્જવલ પંચાલને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આ એસઓએફ ઓલિમ્પિયાડ જે આઈજીક્યુમાં એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે, એ 4 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા, પરીક્ષા આપવા બેસે છે. એમાં એ ગોલ્ડ મેડલ નસવાડી તાલુકામાં અને ફર્સ્ટ સ્ટેપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં હાંસિલ કર્યું, એ અમારી શાળાને બહુ ગર્વ આપનારું છે. અને આ એસઓએફમાં મારા સ્ટાફમાં જાનકી પટેલ, જાનકી મેમ પટેલ અને ધારા મેમ પટેલે બહુ ખૂબ ખૂબ મહેનત કરી છે, જે એને હું કેવી રીતે આ પેપર એડજસ્ટ કરવા, બે છોકરીને કેવી રીતે બેસાડવી અને ધારા મેડમે એને કુરિયરમાં કેવી રીતે કરવું અને કેવી રીતે એને આ એક્ઝામને અમારે શાળાનું ગૌરવ વધે એ માટે બહુ શિક્ષકોએ પણ બહુ હાર્ડવર્કિંગ કર્યું છે. અને અમારા સપોર્ટથી જે પણ જે ટાઈમે અમે પેરેન્ટ્સને કીધું છે કે આ નહીં, આવી રીતે કરાવજો, એક્ઝામ નજીક છે, તારીખ નજીક છે, તો પેરેન્ટ્સનો એવો પણ બહુ સપોર્ટ હતો. ઉજ્જવલભાઈ પટેલ, ઉજ્જવલભાઈ પંચાલ બહુ જ એવા સપોર્ટ પેરેન્ટ્સે, જ્યારે પણ કશું પણ હોય તો કે ના મેડમ, મેં કીધું એકમાં જ રાખો ઉજ્જવલભાઈ એક્ઝામમાં મેથેમેટિક્સની, તો કે ના, મારે તો આઈજીકેઓમાં પણ અપાવવું છે. એમને તો બધામાં જ અપાવવું હતું, પણ મેં કહ્યું ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અમારે નસવાડી તાલુકામાં, તો તમે પ્લીઝ આમાં આપણે ગોલ્ડ મેડલ મળે આપણી શાળામાંથી એક બેબીને, એવું મને બહુ ગર્વ થતું હતું કે મેં કહું આપણે બેમાં કરીએ ને એમાં સખત મહેનત કરાઈ, એમાં પેરેન્ટ્સે બહુ અને સ્ટાફે પણ બહુ મહેનત કરી છે. ધન્યવાદ.
નમસ્કાર, માનનીય પ્રિન્સિપલ મેડમ, આદરણીય શિક્ષકો તેમજ પધારેલા મહેમાન અને વહાલા બાળકો. આજે હું અહીં એક ગર્વભરી માતા તરીકે ઊભી છું. મારી દીકરીએ ઓલિમ્પિડ એક્ઝામમાં ગોલ્ડ મેડલ મેળવીને માત્ર અમારા પરિવારનું જ નહીં પરંતુ શાળા અને સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે. આજે મારી દીકરીની આ સફળતા જોઈને મને ખૂબ જ આનંદ અને ગર્વ થાય છે. આ એક્ઝામમાં ગોલ્ડ મેડલ મેળવવું તેની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શકનો પુરાવો છે. ધન્યવાદ.